અત્યારે ચૈતરભાઈ વસાવા સાહેબનો બીજેપીમાં જોડાતા હોય એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોની અંદર એવું કહેવામાં આવે છે કે ધારાસભ્ય જે છે એ ચૈતરભાઈ વસાવા બીજેપીની અંદર જોડાઈ ગયા છે. શું છે હકીકત, બધી જ ડિટેલ હું તમારા સુધી પહોંચાડવાનો છે. વિડીયોને અંત સુધી જજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. તમને ખબર છે, આપણે ગુજરાતની જે પણ પ્રકારનો વિડીયો હશે એ તાત્કાલિક તમારા સુધી હું પ્રોવાઈડ કરતો હોઈશું. હું શૈલેષ ભીલ. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો લોકો કહી રહ્યા છે કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને બીજેપીમાં લઈ જાય પછી મંત્રી બનાવવાના છે, એટલે કે ગુજરાતના મંત્રી બનાવવાના છે. નહીં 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 મિત્રો, તમે ખોટું જોઈ રહ્યા છો. મિત્રો, તમે ખોટું વિચારી રહ્યા છો, એવું બિલકુલ નથી. કેમ કે ધારાસભ્ય નથી કે બીજેપીમાં ગયા કે નથી કે મંત્રી બની ગયા, આ અફવા છે મિત્રો. અત્યારે માનવામાં આવે તો જ્યારે એમને ઓફર આપવામાં આવી રહી છે, પરંતુ ધારાસભ્યો ક્યારેય જવાના નથી મિત્રો, કે ભાઈ કે બીજેપીમાં આવતા રહો અને તમને મંત્રી બનાવી દઈએ, આ રીતના ઓફરો અત્યારે એમની ઉપર જઈ રહ્યા છે. પરંતુ એવું નથી મિત્રો, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને અગર જો બીજેપીમાં જવું જ હતું તો કારના જતા ના રહ્યા હોત અત્યારે. કેમ કે એમના પર કેટલી જેલો થઈ, કેટલા કેસો થયા, તો જવું હોત તો ક્યારના જતા રહ્યા હોત ને ભાઈ. એવું નથી મિત્રો, ખોટા વહેમમાં ના રહેતા કે ભાઈ ચૈતરભાઈ વસાવા એવા જેવા તેવા કાંઈ માણસ નથી કે ભાઈ કે મંત્રી બનવાથી કે બીજેપીમાં જતા રહે, કોંગ્રેસમાં જતા રહે, પૈસા લાલચમાં આવી જાય, એવા નથી ભાઈ. મિત્રો, ચૈતરભાઈ વસાવા ગુજરાતના ટાઈગર છે, ટાઈગર. જ્યાં મિત્રો, આદિવાસી સમાજની અંદર ટાઈગર તરીકે જાણીતા એવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અત્યારે માનવામાં આવે તો જેલની બહાર આવ્યા પછી અત્યારે ખૂબ એટલે ખૂબ આગળ વધી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે અને સુખ દુઃખના ટાઈમે મળી રહ્યા છે અને વિશ્વાસ આપી રહ્યા છે કે આવનારી ચૂંટણીની અંદર કે ભાઈ આપણામાંથી છૂટવું જોઈએ, કે ભાઈ કોઈ સીટો ખાલી ના જવું જોઈએ. અત્યારે જે પ્રચાર કરી રહ્યા છે. જી હા મિત્રો, તાત્કાલિક આપણે નવું અપડેટ, નવી અપડેટ આવશે તો જરૂરથી જાણ કરીશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.